નમસ્કાર મિત્રો, આપણે સૌ એક શબ્દ સાંભળ્યો છે કે ભાઈ પૂર આવ્યું, પરંતુ પૂર કેવી રીતે આવે છે અને પૂર આવે ત્યારે કેવા દ્રશ્યો ઊભા થાય છે એના વિશે થોડી વાત કરીએ. હાલ હરિદ્વારમાં જે પરિસ્થિતિ બની છે, તો હાલ જે હરિદ્વારમાં લોકો જવાનું વિચારતા હોય તો મહેરબાની કરીને હાલ ટાળજો, બરાબર? પૂર આવ્યું અને પૂરમાં તમે આખી જિંદગી કરેલી મહેનત અને મહેનતથી લાવેલી ગાડીઓ એ રમકડાની જેમ તરતી હોય છે, બરાબર? અને આપણી આંખોની સામે એ પાણીમાં વહી જાય તો પણ આપણે કશું કરી શકતા નથી, બરાબર? તો એવા દ્રશ્યો હાલ હરિદ્વારમાં જોવા મળે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં તમારું ખાસ ધ્યાન રાખો, બહાર જવાનું ટાળો, બરાબર? હાલ વરસાદ વધારે પડે છે તો એનું પણ તમે ધ્યાન રાખો, ઝાડ નીચે વધારે ઊભું રહેવું નહીં. આ બધી સલામતીઓ તમારે રાખવી પડશે, બરાબર? આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરજો. જય હિન્દ.